પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં આવેલા ગોદી તરીકે ઓળખાતા ફિશરીઝ ટર્મિનલમાં વારંવાર નંદી યુદ્ધ જોવા મળે છે અને તેના કારણે માછીમારોને નુકસાન થાય છે, મિલકતને પણ નુકસાન થાય છે, બોટને પણ નુકસાન પહોંચે છે તેમ જણાવીને વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે. અહીંયા છેલ્લા ઘણા સમયથી રખડતા પશુ અને ખાસ કરીને આખલાઓનો ત્રાસ માઝા મૂકી રહ્યો છે. અહીં વારંવાર જોવા મળતા આખલાઓના યુદ્ધને કારણે સ્થાનિક માછીમારો અને રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રસ્તા પર અડીંગો જમાવીને બેઠેલા પશુઓને કારણે વાહન વ્યવહારને તો અસર થાય જ છે, પરંતુ હવે આ સમસ્યા જાનમાલના નુકસાન સુધી પહોંચી ગઈ છે. તેથી તેને પકડી પાડવા માટે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગણી મહાનગરપાલિકા સમક્ષ થઈ છે.
હવે આ જે આપણો એરિયો છે, સુભાષનગર બંદર ગોદી અંદર આવેલો એરિયો છે. અહીંયા અવારનવાર ખૂટિયાઓ બાંધ્યા રાખે છે અને જીવના જોખમે અહીંયા નાના નાના ઘણા લોકો કામ કરતા હોય છે ઓઝાના, હવે જ્યાં જ વારંવાર બાંધ્યા રાખે છે. આ હમણાં જ હાલમાં જ એક કિસ્સો બનેલો છે જે આપણે છાયા વિસ્તારમાં જ્યાં મહિલાનું મોત નીપજ્યું છે. તો હજી શું તંત્ર અહીંયા કોઈનું મોત થાય એની વાત જોઈ રહી છે? આજે ગામમાં આટલા ખૂટિયા પકડ્યા અને વાંચે એટલા ખૂટિયા પકડે, તો અહીંયા કેમ, આજે બંદરમાં કેમ આવી બધી અસુવિધા ને આવી તકલીફો છે? બસ વહેલી તકે અહીંયાથી આ ખૂટિયાઓને ઉપવડાવી લે, જેથી કરીને આગળ કોઈનો જીવ ના જાય કરે. જય સિયારામ.